ગુજરાત વાસીઓ ઘર વખરીનો સામાન ભરી લેજો. મકાનોની સાથે સાથે ગાડીઓ પાણીમાં તણાતી જોવા મળવાની છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય બનીને હવે યુટર્ન મારતી જોવા મળી રહી છે. ગુજરાત માટે અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદની મોટી ઘાત ગુજરાત માથે ઘેરાયેલી જોવા મળવાની છે. ખાસ જાણી લેજો, બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર બની રહેલી નવી નવી સિસ્ટમો ક્યારે આગળ વધતી જોવા મળવાની છે. સિસ્ટમોની અસરની સાથે સાથે આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેટલો વરસાદ પડતો જોવા મળવાનો છે, રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવે ક્યારથી શરૂ થતો જોવા મળવાનો છે, ગુજરાતમાં બદલાયેલા નવા નક્ષત્ર એટલે કે આશ્લેષા નક્ષત્રની અંદર કેવું જોર ગુજરાતમાં જોવા મળવાનું છે. અરબી સમુદ્રના દરિયાની અંદર અત્યારે નવી નવી સાયક્લોનિક સર્ક્યુલેશન અને નવી નવી સિસ્ટમના કારણે લો પ્રેશર સિસ્ટમ ડીપ ડિપ્રેશનના વિસ્તારોમાં પરિવર્તિત થઈને અચાનક મોટા પલટાવ લાવતી જોવા મળી રહી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે વરસાદના મોડલની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે, જેને લઈને ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે શું નવી આગાહી કરવામાં આવી છે ખાસ જાણી લેજો. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ફરી એકવાર નદી નાળા છલકાતા હોય તેવા ભારે વરસાદ વરસવાની સાથે ભિન્ન ભિન્ન વિસ્તારમાં ઘોડાપૂરને લઈને પણ નવી શક્યતા દર્શાવવામાં આવી છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત અને તોફાની પવનો પોતાની દિશા બદલીને હવે ગુજરાત તરફ ફંડોવાતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની દિશા બદલાવાની સાથે ગુજરાતમાં ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન વંટોળની જેમ તોફાની પવનની અવર જવર ગુજરાતમાં વધતી જોવા મળી રહી છે. આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે નવા નવા શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાતમાં બનતા જોવા મળી રહ્યા છે. આ બધાની સાથે સાથે ગુજરાતના અનેક વિસ્તારમાં મેઘગર્જનાની સાથે ભયંકર વીજળીનું તાંડવ અને તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે ફરી એકવાર ગુજરાતમાં અટકેલું ચોમાસું હવેથી તીવ્ર બનતું હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય બનીને બંગાળની ખાડીને અરબ સાગરના વિસ્તારમાંથી ભેજયુક્ત પવનની દિશા પલટાવવાની સાથે જાણી લેજો ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ વરસવા અંગે શું નવી તાજી લેટેસ્ટ અને નવી આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર વરસાદને લઈને જિલ્લાઓ પ્રમાણે ભારતીય હવામાન વિભાગ દ્વારા નવી નકોર તાજી અને લેટેસ્ટ માહિતી જાહેર કરવામાં આવી છે, જેમાં આજથી લઈને ગુજરાતમાં આવનારી બાર ઓગસ્ટ સુધીની અંદર કયા કયા જિલ્લામાં વરસાદનું કેવું જોર જોવા મળવાનું છે જેની સવિસ્તૃત અને તાજી માહિતી અપડેટ કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર આવનારી ચોવીસ કલાકમાં ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવા અંગે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને તોફાની પવન ફૂંકાતો હોય તેમ કચ્છના ક્ષેત્રોને સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ વરસાદ વરસવાને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર વરસાદનું હળવું જોર વધતું હોય તેમ સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદના ક્ષેત્રથી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારમાં, જુનાગઢના પંથકથી પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં તોફાની પવન ફૂંકાવાની સાથે રાજ્યની અંદર બે ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ વરસવા અંગે નવી શક્યતા સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળવાના છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી હોય તેવું અત્યારે પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. મુંબઈના વિસ્તાર, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિસ્તારમાંથી સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધીને દક્ષિણીય ગુજરાતના સરહદીય જિલ્લા જેમાં નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારમાં પોતાની તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. ભરૂચના ક્ષેત્રથી સુરત, નવસારી અને વલસાડની સાથે દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારમાં પણ હળવાથી મધ્યમ વરસાદની મોટી શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. રાજસ્થાનના વિસ્તારમાંથી અત્યારે નવી નવી લો પ્રેશર સિસ્ટમનું દબાણ સક્રિય બનીને ઉત્તરીય ગુજરાતના જિલ્લામાં અસર દર્શાવતું હોય તેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ આજે ને આવતીકાલ દરમિયાન વરસાદ વરસવાને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારની અંદર અત્યારે હળવો વરસાદ શરૂ જોવા મળ્યો છે, જેમાં ખાસ કરીને અહેમદાબાદના જિલ્લાની અંદર અત્યારે ઘોર અંધારપટની સાથે વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ અહેમદાબાદના જિલ્લાની અંદર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે.
આણંદના ક્ષેત્રથી વડોદરા, છોટા ઉદયપુરના વિસ્તારથી પંચમહાલ, દાહોદના વિસ્તારથી મહીસાગર, ખેડાના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમાં મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર એકાએક પલટાવ આવવાની સાથે નવી નવી સિસ્ટમો સક્રિય બનતી હોવાના કારણે ગુજરાતમાં આવનારી ત્રણ કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને ગુજરાત માટે મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો કયા કયા વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને શું કરવામાં આવી રહી છે નવી આગાહી. પંદર ઓગસ્ટથી દેશભરની અંદર ચોમાસાની સિઝન સક્રિય થતી જોવા મળવાની છે. ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. સત્તર ઓગસ્ટથી બંગાળની ખાડીના દરિયાની અંદર મજબૂત સિસ્ટમ બનતી જોવા મળવાની છે. હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલે આગામી દિવસોમાં વરસાદને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં પંદર ઓગસ્ટથી દેશભરની અંદર ચોમાસાની સિસ્ટમ સક્રિય થશે. ગુજરાતના ઘણા ભાગોની અંદર મેઘરાજાએ વિરામ લીધા બાદ હવે વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. હાલ બ્રેક લીધેલું ચોમાસું અનેક વિસ્તારોમાં પોતાની હળવી અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. તારીખો પણ જાહેર કરવામાં આવી છે, જેમાં તેર અને ચૌદ ઓગસ્ટના રોજ ફેઝ બે ની અંદર ચોમાસું આવવાની સાથે ફરી એકવાર ચોમાસું સક્રિય બનતું જોવા મળવાનું છે. વરસાદની સંભાવના છ થી લઈને બાર ઓગસ્ટ દરમિયાન રાજ્યના અમુક ભાગોની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલની સાથે ધીમે ધીમે વરસાદનું જોર વધતું હોય તેવી ગતિવિધિઓ વધતી જોવા મળવાની છે. હાલ દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર નવી નવી સિસ્ટમનું હળવું પરિભ્રમણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તૈયાર રહેજો ગુજરાત. રાજ્યમાં વરસાદ વરસવાને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલનું નવું પૂર્વાનુમાન સામે આવી રહ્યું છે, જેમાં સત્તર ઓગસ્ટથી બંગાળની ખાડીના દરિયાની અંદર મજબૂત સિસ્ટમ બનવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. સત્તર ઓગસ્ટથી બંગાળની ખાડીના દરિયાની અંદર નવી મજબૂત અને ખુખાર સિસ્ટમ બનતી જોવા મળવાની છે, જે મધ્યપ્રદેશ અને ગુજરાતના ઘણા ભાગોની અંદર અસર કરતી જોવા મળવાની છે. આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતી જોવા મળવાની છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ઓગણીસ અને બાવીસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણીય સૌરાષ્ટ્રના વિસ્તાર, જેમાં ભાવનગર, મહુવા, ઉના અને દક્ષિણીય ગુજરાતની અંદર નવસારી, સુરત, આહવા, વલસાડ અને ડાંગના વિસ્તારની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ચક્રવાતના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમનું જોર વધતું હોય તેમ અત્યારે દરિયાની અંદર નવી નવી સિસ્ટમોને લઈને તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. રાજ્યના કેટલાક ભાગોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. જેમાં વિસ્તારોની માહિતી મેળવીએ તો સાપુતારાના ક્ષેત્રથી ભરૂચ, જાંબુસરના વિસ્તારથી અંકલેશ્વર, વડોદરાના ક્ષેત્રથી મહીસાગર, પંચમહાલ, સાબરકાંઠા, ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. વીસ ઓગસ્ટથી ઓગસ્ટના અંત સુધીની અંદર રાજ્યના કેટલાક ભાગોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ અને અનેક વિસ્તારોમાં નદીઓની અંદર પૂર આવવાની સ્થિતિનું સર્જન થાય તેવા ભારે વરસાદની આગાહી આવનાર દિવસો માટે ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. વાવાઝોડાને લઈને પણ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી કરવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, અરબ સાગરના દરિયાની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આ સમયગાળા દરમિયાન અત્યારે અરબ સાગરની અંદર તોફાની હલચલ સક્રિય થવાની સાથે સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર દબાણ વધતું હોવાના કારણે હવેથી ધીમે ધીમે વરસાદી સિસ્ટમનું જોર ગુજરાતના વિસ્તારમાં અસર દર્શાવતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે સત્તર ઓગસ્ટ પછી રાજ્યની અંદર વરસાદ કૃષિ માટે ફાયદાકારક રહે તેવા વરસાદને લઈને ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. ત્રીસ ઓગસ્ટ પછીનો વરસાદ પાક માટે નુકસાનકારક હોઈ શકે છે, તેથી ખેડૂતોને સાવધાન રહેવા માટે સૂચના આપવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે વધુમાં માહિતી આપતા જણાવવામાં આવ્યું છે કે પંદર ઓગસ્ટની આસપાસ ક્યાંક ક્યાંક વરસાદીય ઝાપટા પડે, પરંતુ સૂર્ય મઘા નક્ષત્રની અંદર આવવાની સાથે સત્તર ઓગસ્ટથી નક્ષત્રની અંદર અનુવાદ જોવા મળવાનો છે અને મઘા નક્ષત્રની અંદર દેડકો ડેકારા કરતો હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. ભારે વરસાદ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અઢાર થી બાવીસ ઓગસ્ટ સુધીની અંદર રાજ્યની અંદર ભારે વરસાદ થઈ શકે છે. મઘા નક્ષત્રનું પાણી કૃષિ પાક માટે અને લોકો ભૂગર્ભની અંદર પણ સંગ્રહ કરતા હોય છે, કારણ કે મઘા નક્ષત્રનું પાણી ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવે છે. આમ નવા નવા તોફાની પવનોની તીવ્રતા સાથે અરબ સાગરના દરિયાની અંદર સક્રિય બનતા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરને લઈને રાજ્યની અંદર આવનારી સત્તર તારીખથી સાબેલા ધારથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત વાસીઓ ખાસ જાણી લેજો, હવે પછી ક્યારથી ગુજરાતમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, કઈ તારીખથી રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને કયા કયા વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા વચ્ચે પોતાની ભયંકર અસર દર્શાવતો જોવા મળવાનો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી દિવસોની અંદર રાજ્યની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. રાજ્યની અંદર આગાહી આગામી સપ્તાહની અંદર પૂર્વીય ગુજરાતના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગુજરાતની અંદર બાર ઓગસ્ટ બાદ ફરી એકવાર વરસાદ વરસી શકે છે. સોમનાથની અંદર ગીર સોમનાથના ક્ષેત્રથી રાજકોટ, જુનાગઢના વિસ્તારથી પોરબંદર દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ આંધી, તુફાન, વંટોળ જેવા પવનો અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે. કચ્છની અંદર પણ અત્યારે વધારે વરસાદનું જોર રહે તેવી શક્યતા જોવા મળી નથી. એકાદ જિલ્લાની અંદર હળવાથી મધ્યમ વરસાદ રાજ્યની અંદર વરસતો હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ દેશભરની અંદર ઓગસ્ટની અંદર સામાન્ય વરસાદ રહેતો જોવા મળવાનો છે. ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય પ્રદેશના વિસ્તારથી પૂર્વીય ગુજરાતના વિસ્તારમાં સરેરાશ કરતા ઓછો વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત ઓગસ્ટની અંદર કચ્છના કેટલાક વિસ્તારની અંદર સરેરાશ કરતા વધુ વરસાદ વરસવાની શક્યતા પણ કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડના ભાગરૂપે ઠેર ઠેર વિસ્તારમાં રોડ રસ્તા ઉપર પાણીનો ભયંકર ગરકાવ થતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. ઓગસ્ટની અંદર અંતિમ બે સપ્તાહની અંદર સાર્વત્રિક વરસાદ વરસવાને લઈને નવી શક્યતાને નવી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલીના વિસ્તારમાં સરેરાશથી વધુ વરસાદ થઈ ચૂક્યો છે. જામનગર, રાજકોટ, મોરબી, જુનાગઢના વિસ્તારની અંદર સરેરાશ કરતા આ સિઝનની અંદર ઓછો વરસાદ વરસેલો જોવા મળ્યો છે. ઓગસ્ટની અંદર હવામાન વિભાગે સામાન્ય વરસાદનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. ટૂંકની અંદર ગુજરાતના કેટલાક જિલ્લામાં સરેરાશથી વધુ તો કેટલાક જિલ્લાઓની અંદર સામાન્ય વરસાદનું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. હાલની અંદર હવામાનના મોડલને જોતા કહી શકાય છે કે ગુજરાતની અંદર ઓગસ્ટમાં ભારેથી અતિભારે વરસાદના કોઈ પણ એંધાણ નથી. હવામાન વિભાગે ઓગસ્ટના અંતિમ બે સપ્તાહની અંદર સાર્વત્રિક સામાન્ય વરસાદ વરસવાની ગુજરાત માટે શક્યતા દર્શાવવામાં આવી રહી છે. દેશની અંદર ચોમાસાનો એક ભાગ પસાર થઈ ચૂક્યો છે. હવે ભારતીય હવામાન વિભાગે ચોમાસા વિશે નવી આગાહી કરી છે, જેમાં આઈએમડી દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાત સિવાય બિહાર, કેરળ અને ઉત્તરીય પૂર્વ ભારત જેવા કેટલાક પ્રાદેશિકની અંદર અપવાદોને બાદ કરતા ચોમાસાની ઋતુના બીજા ભાગની અંદર એટલે કે ઓગસ્ટથી લઈને સપ્ટેમ્બરની અંદર દેશભરની અંદર સામાન્યથી વધુ વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઓગસ્ટની અંદર સામાન્યથી હળવા વરસાદની ધારણા દર્શાવવામાં આવી છે, જ્યારે સપ્ટેમ્બર મહિનાની અંદર સામાન્યથી વધુ વરસાદ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આનાથી કુલ વરસાદના લાંબા ગાળાની અંદર સરેરાશ કરતા છ ટકા વધુ અને જૂન જુલાઈની અંદર ચોમાસું સામાન્ય કરતા છ પોઈન્ટ પાંચ ટકા વધુ રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, અત્યારે ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. રાજ્યની અંદર સિઝનના સરેરાશ વરસાદની જો માહિતી મેળવીએ તો સિઝનનો અત્યાર સુધીમાં ત્રેસઠ ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે, જ્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સૌથી વધુ સડસઠ પોઈન્ટ અગિયાર ટકા વરસાદ આ સિઝનની અંદર વરસેલો જોવા મળ્યો છે. કચ્છની અંદર ચોસઠ પોઈન્ટ સોળ ટકા, ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં પાસઠ પોઈન્ટ સુડતાલીસ, પૂર્વ મધ્ય ભાગની અંદર ચોસઠ પોઈન્ટ સત્યાસી ટકા અને સૌરાષ્ટ્રની અંદર પંચાવન પોઈન્ટ અગિયાર ટકા વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે. સરદાર સરોવર ડેમની અંદર પણ બ્યાસી પોઈન્ટ એકાણું ટકા અત્યારે સરદાર સરોવર ભરાઈ ગયેલો જોવા મળ્યો છે, જ્યારે રાજ્યના અન્ય બસો ને છ જળાશયોની અંદર સડસઠ પોઈન્ટ થી લઈને અઠ્ઠાણું ટકા એટલે કે અડસઠ અડસઠ ટકા સુધીનો પાણીનો સંગ્રહ અત્યારે બાકીના બસો ને છ ડેમની અંદર પણ પુષ્કળ પાણીની આવક જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તરીય ગુજરાતના સહિત ગુજરાતભરના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોએ ખરીફ પાકોનું ઉત્સાહભરે વાવેતર કર્યું છે. રાજ્યની અંદર અત્યાર સુધીની અંદર આ સિઝનનો કુલ ત્રેસઠ ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર વરસાદનું સમયસર આગમન થતા આ વર્ષે વાવેતર વિસ્તારની અંદર વધારો થશે, તેમજ સારા વરસાદના પરિણામે ખેડૂતોને પણ સારી ઉપજ મળી શકે છે તેવું પણ પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અને વરસાદના નવા રાઉન્ડને જોતા ઓગસ્ટના અંતની અંદર અને સપ્ટેમ્બર મહિનાની અંદર પણ રાજ્યની અંદર વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે.